નમસ્કાર દર્શક મિત્રો, હું છું દીપિકા પંડ્યા અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. જોઈએ આજના સમાચાર. ગુજરાત પ્રદેશ ભાજપા અધ્યક્ષ સી આર પાટીલના આદેશ અનુસાર સમગ્ર ગુજરાતમાં એક સાથે આજે બે વાગે ભારતીય જનતા પાર્ટીના કમળના ચિહ્નનું કાર્યકરો દ્વારા વોલ પેઇન્ટિંગ કરી આગામી લોકસભાની ચૂંટણી પ્રચારના કાર્યકરો દ્વારા શ્રી ગણેશ કરવામાં આવ્યા છે. જેના ભાગરૂપે મોડાસા શહેરના જિલ્લા ભાજપા શ્રી કમલમ ખાતે અરવલ્લી જિલ્લા ભાજપા સંગઠનના પ્રમુખ રાજેન્દ્ર પટેલ, ગુજરાત સરકારના મંત્રી ભીખુસિંહ પરમાર, ભિલોડાના ધારાસભ્ય પીસી બરંડા સહિત કાર્યકરોએ મોડાસા કમલમ ખાતે ફિર એક બાર પેઇન્ટિંગ મોદી સરકારના સૂત્ર સાથે કમળના ચિહ્નનું વોલ પેઇન્ટિંગ કરી લોકસભાની ચૂંટણીના શ્રી ગણેશ કરી ફરી મોદી સરકાર બનશે હોવાની આશા વ્યક્ત કરી હતી. વૈભવ રાઠોડ સાથે જોતા રહો ARAVALLI NEWS. નમસ્કાર.
આજ રોજ પ્રદેશ અધ્યક્ષ માન્ય સી આર પાટીલ સાહેબના માર્ગદર્શન નીચે એક જ સમયે બે વાગે સમગ્ર ગુજરાતની અંદર આ વોલ પેઇન્ટિંગનો કાર્યક્રમ થઈ રહ્યો છે, ત્યારે ફરી એકવાર મોદી સરકાર જ્યારે આ દેશના મતદારોનો વિશ્વાસ જીતી અને ગુજરાતનું ગૌરવ અને આ દેશના વડાપ્રધાન હેટ્રિક ત્રીજી વખત આ દેશના વડાપ્રધાન બનવાના છે, ત્યારે ગુજરાત ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબના માર્ગદર્શન નીચે છવ્વીસે છવ્વીસ સીટ એ પાંચ લાખ ઉપરથી જીતવાનો સંકલ્પ સાથે ભારતીય જનતા પાર્ટીના સમગ્ર ગુજરાતના કાર્યકર્તાઓ કામે લાગ્યા છે. ત્યારે આજે આ વોલ પેઇન્ટિંગનો કાર્યક્રમ ફરી એકવાર મોદી સરકાર એ આ બે વાગે સમગ્ર ગુજરાતમાં એક સાથે શરૂ થયો અને તેનું માર્ગદર્શન અમારા પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ અને આજે આ ગુજરાતનું ગૌરવ અને મૃદુ અને મક્કમ સામાન્ય કાર્યકર્તામાંથી મુખ્યમંત્રી બનેલા ભૂપેન્દ્રભાઈ સાહેબે પણ આજે આ કાર્યક્રમની શરૂઆત કરાવી.